ક્ષત્રિય સમાજ ડેમેજ કંટ્રોલ માટે ભાજપે ઉતાર્યા રાજ્ય સભાના સંસદ કેસરીદેવસિંહ ઝાલાને. રાજ્ય સભાના સંસદ કેસરીદેવસિંહ ઝાલાનું ઉષ્માભેર કર્યું સ્વાગત. આ બેઠકમાં 13 જૂનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિત ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો અને જનમેદની ઉપસ્થિત રહી હતી. ભારત માતા કી જય અને જય શ્રી રામના નારા લાગ્યા. હાટી ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત સમાજને ભાજપ તરફ રીઝવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. માળિયા હાટીના જિલ્લા પંચાયત બેઠક પર મીટિંગ. આ કાર્યક્રમનું સંચાલન પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપસિંહ સિસોદિયાએ કર્યું હતું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
રોજ માળિયા જિલ્લા પંચાયતના પ્રવાસ અર્થે માળિયા મુકામે અમારા વાંકાનેર સ્ટેટના યુવરાજ, રાજ્યસભાના સાંસદ આદરણીય અને આવનારા સમયમાં આ વિધાનસભામાંથી સૌથી વધારે લીડ નીકળે એવા સંકલ્પ સાથે આજે બધા આગળ વધ્યા છે.
ઉમેદવાર એવા રાજેશભાઈ ચુડાસમા સાહેબને જંગી બહુમતીથી અહીંયા લીડ આપવાની ખાતરી સાથે આ કાર્યક્રમ અહીંયા માળિયા મુકામે યોજવામાં આવ્યા છે.